પાલકના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝની પાલકની પૂણીને ધોઈ અને બાફી લીધી છે અને મિક્સર જારની અંદર ક્રશ કરીને આ રીતનું પાલકનું પાણી બનાવી લીધું છે. તો આ પાલકના પાણીમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં 1 ચમચી ખાંડ, આદુ મરચી અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલું તેલ, એક મોટી વાટકી બેસન ઉમેરીશું અને પાલકના પાણી સાથે મિક્સ કરી લઈશું. હવે આ રીતે મિક્સ કરી અને 5 મિનિટ ફેંટી લેવાનું છે, એટલે બધા મસાલા છે એ પાણી સાથે મિક્સ થઈ જાય. તો આ રીતે ફેંટી લીધું છે. હવે એની અંદર અડધી ચમચી ઈનો ઉમેરીશું, એના ઉપર અડધું લીંબુ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તરત જ આપણે ઢોકળાને બાફા મૂકવાના છે. ઈનો ઉમેર્યા પછી આપણે તરત ફેંટી અને ઢોકળા મૂકી દઈશું. તો તેના માટે મેં અગાઉથી જ પાણી ગરમ મૂકી દીધું હતું. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે આ રીતે કાણાવાળી પ્લેટ મૂકી અને એના પર તેલ લગાવેલી થાળી રાખી દઈશું અને બેટર જે બનાવેલું છે એ ઉમેરીશું એની અંદર. હવે 10થી 15 મિનિટ ઢાંકીને ચડવા દઈશું. ઢોકળા બફાઈ ગયા છે. હવે થાળીને કાઢી લઈશું અને ઠંડા પડવા દઈશું. ઠંડા પડી ગયા છે. હવે કાપા પાડી લઈશું. હવે વઘાર માટે 1 ચમચા જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે ટુકડા કરેલા 2 મરચાં ઉમેરીશું, થોડા મીઠા લીમડાના પાન. હવે વઘારને ઢોકળા પર ઉમેરીશું અને ઉપરથી છીણેલું કોપરું ઉમેરીશું, થોડી ઝીણી સમારેલી કોથમીર, લસણવાળું મરચું ઉમેરીશું ઉપરથી થોડું. તો હવે આ ગરમા ગરમ પાલકના હેલ્ધી ઢોકળાને સર્વ કરીશું.